કેન્દ્ર અને રાજ્ય સરકારના તિજોરીને ભારે નુકસાન પહોંચાડતું bhavnagar પુરવઠા વિભાગના તંત્રની ફરી એકવાર પોલ ખુલી છે. પુરવઠા વિભાગની રહેમ રાહે ચાલતા બાયોડીઝલના ગોરખા ધંધા પર વરતેજ પોલીસે રેડ પાડી કાર્યવાહી હાથ ધરી. ઘણા લાંબા સમયથી અશ્વિની પેટ્રોલ પંપની પાછળ ખુલ્લી જગ્યામાં બાયોડીઝલ ખુલ્લેઆમ વેચવામાં આવી રહ્યો હતો. વરતેજ પોલીસે રેડ પાડીને 600 લીટર બાયોડીઝલ તેમજ બાયોડીઝલ પૂરવા માટેની ટીપ, ટોરસ ટ્રક અને અન્ય ચીજવસ્તુઓ કબજે કરી. બાયોડીઝલમાં સરકારી તિજોરીને નુકસાન પહોંચાડીને bhavnagarમાં ગોરખ ધંધા ચાલી રહ્યા છે, પરંતુ પુરવઠા વિભાગ કોઈ કાર્યવાહી કરી રહ્યું નથી. વરતેજ પોલીસની આ રેડમાં ખુદ પીએસઆઈ એમવી રબારીએ ફરિયાદ દાખલ કરી છે. વરતેજ પોલીસે હિતેન્દ્રસિંહ પરમાર, કોમલભાઈ રવજાણી અને કુલદીપસિંહ ગોહિલની ધરપકડ કરી તેમના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.